કતવારા પોલીસે ખંગેલા ચેકપોસ્ટ પરથી વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ગાડીમાંથી ચાંદીના નાના મોટા બિસ્કીટ અને ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી 2.19 કરોડ ઉપરાંતનો મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ ગાવિતની સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી MP 31 ZA 9054 નંબરની બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે જોડખાનું બનાવેલ ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કીટ અને રોકડ રૂપિયા મળી આવ્યા હતા. જેથી પોલીસે ગાડીમાં સવાર ત્રણ ઇસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવાનું જણાવતા તેની પાસે કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કરેલ નહીં અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે રૂપિયા 75,60,000ની કિંમતના 108.459 કિલોગ્રામ વજનના નાના મોટા ચાંદીના બિસ્કીટ તથા રૂપિયા 1,38,47,490ની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો તથા 5 લાખની કિંમતની બોલેરો કેમ્પર ગાડી મળી કુલ રૂપિયા 2,19,07,490ના મુદ્દામાલ સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા, મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.